તો બીજી તરફ પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન સામે જ ફૂલ સ્પીડે ટ્રક ચલાવતા ચાલકે ગઈકાલ સાંજે સાયકલ સવાર યુવાનને કચડી નાખ્યો છે. ત્યારે આવા બનાવ ઉપર પોલીસ અંકુશ ક્યારે લાવશે તેવો સવાલ કોંગ્રેસ દ્વારા ઉઠાવાયો છે.
પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને porbandar કોંગ્રેસના સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદરમાં પોલીસના નાક નીચે જ ભારે વાહન ચાલકો બેફામ બન્યા છે અને ઘણી જગ્યાએ મોટા વાહન ચાલકો પાસેથી ઉઘરાણા થતા હોવાની ફરિયાદો પણ ઉઠવા પામી છે. ત્યારે રવિવારે સાંજે સર્જાયેલા વાહન અકસ્માતમાં માત્ર ટ્રક ચાલકની જ નહીં પરંતુ પોલીસની પણ બેદરકારી એટલા માટે જણાઈ રહી છે કે પોલીસ મથકની બરાબર સામે જ આ બનાવ બન્યો છે. ત્યારે આવા ભારે વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં પોલીસ કોની લાજ કાઢી રહી છે તેવો સવાલ પણ ઉઠાવ્યો છે. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને porbandar કોંગ્રેસના સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકારને કરેલી ફરિયાદમાં જણાવ્યું છે કે પોરબંદરમાં બેફામ સ્પીડે દોડતા ભારે વાહનો દ્વારા વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને અગાઉ અનેક લોકો મોતને પણ ભેટી ચૂક્યા છે. ખાસ કરીને નસન ટેકરીથી કમલાબાગ થઈને છાયા ચોકી પાસેથી નિરમા ફેક્ટરી તરફ જતા અનેક ટ્રક સહિત ડમ્ફરો અને ટેન્કરો દ્વારા ભૂતકાળમાં અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. સૌથી વધુ ટ્રાફિકની સમસ્યા મહાત્મા ગાંધીજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલથી છાયા ચોકી સુધી સર્જાય છે, જ્યાં ગોલાઈ ઉપર 12થી 14 વ્હીલવાળા ભારે વાહનો પસાર થતા હોય છે અને ત્યાં જ નજીકમાં સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ આવેલી છે. એટલું જ નહીં પરંતુ આ રોડ ઉપર અન્ય શૈક્ષણિક સંકુલો અને દવાખાના સહિત હોસ્પિટલો પણ આવેલી છે. તેમજ વાહનોથી સતત ધમધમતા આ રોડ ઉપર રહેણાંક વિસ્તાર હોવાથી ભારે વાહનોની અવરજવર ઉપર કંટ્રોલ રાખવો જરૂરી બન્યો છે. અગાઉ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને આ રસ્તા પરથી ભારે વાહનોની અવરજવર ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. આમ છતાં હાલમાં ફરીને એ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને બેફામ સ્પીડે વાહનો પસાર થઈ રહ્યા છે. ભૂતકાળમાં સિગ્મા સ્કૂલ પાસે ટ્રક અડફેટે એક વિદ્યાર્થી કચડાઈ જવાનો બનાવ બની ચૂક્યો હતો. તે ઉપરાંત પણ એમએમ સ્કૂલ સામે ગોલાઈ ઉપર એક બાઇક સવાર આધેડનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. આ ભારે વાહનોમાંથી કેમિકલયુક્ત ચીકણા પ્રવાહી પણ રોડ ઉપર પડે છે, જેને કારણે ટુ વ્હીલર સ્લીપ થવાના બનાવો પણ સ્કૂલ નજીક જ અનેક વખત બની ચૂક્યા છે. આ રસ્તો પણ અત્યંત બિસ્માર છે, તેથી વારંવાર સર્જાતા અકસ્માતને અટકાવવા માટે આ રસ્તા ઉપરથી ભારે વાહનોની અવરજવર ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ ફરમાવી દેવો જોઈએ અને તે અંગે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને જે તે તંત્રને સૂચના આપવી જોઈએ અને પોલીસ પણ આ રસ્તા ઉપર વધતી જતી ટ્રાફિકની સમસ્યાને દૂર કરાવવા કડક હાથે કામ લે તે જરૂરી બન્યું છે, તેવી માંગણી રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.